આવી ગયો તું અને હાથના ભારાને લેતો આવ્યો.
તો શું કરું બા, તમે આવા ગરીબડાની દીકરીને મારા હારે પરણાઈ દીધી, આ મને ભટકાડી દીધી, તમે પાછા મને જ સંભળાવો હો.
એ મને ક્યાં ખબર હતી કે આવા છે. કરિયાવરમાં તો કાંઈ દીધું નહીં. એમ ન થાય કે દીકરી પરણાવી છે તો કાંઈક દેવું પડે. આવા ને આવા તારા હાહરા ભૂખના પેટના છે, પહેરે કપડે મોકલી દીધી.
તો શું કરવું બા, ઓછામાં જાજુ વરી એની બેનને આ મારી હાડીને મારા માથે નાખી. મારા હારા કહે કે તમારા હાવું મરી ગયા હે, હવે આને મારાથી રખાય નહીં, નાની દીકરી હે, મારે કામે જવાનું હોય તો કે તમે લેતા જાઓ, આને મારા માથે નાખતા ગયા.
હવે આ જોવાનું રહી ગયું તું. હવે એમ કરતા હાહરાને લેતો ભેગો, રાખ તારા ભેગો.
આ બા તો જો મને જ હંભરા હંભરાવ કરે હે. એ ક્યાં ગઈ? ચાલ આવ, અને આ તારી બેન આવી ગઈ.
હાલે હવે બાયડી વાળો થયો છે કે હાલ બેન આવી ગઈ.
બા મને હંભરા હંભરા કરો માં, તમારા લીધે જ બધું થયું હે.
અરે માં નાની બેન, તું આવી ગઈ?
હા હા, હરખી ગળે મળી લે.
પણ બા,
શું બા વારી થાસ? જા જા, આમ કામ કર અને ચા કરમાં દીકરા તો અભાગણ.
હવે તારી બેન અહીંયા જ રહેવાની હે, જા તું કામ કર રસોડામાં જઈને.
આ જાઉં બા રસોડામાં.
જા જઈને ચા કર અભાગણ, કામ કરવા માંડ હાલ.
બા આ તમે મને ભટકાડી દીધી એમ નામ. હવે હા તો શું કેવું મારે તમને?
તું મને હવે હંભરાવ હંભરાવ કરમાં હવે.
જાય ચા કર, નકર લાકડી ભેગી પડી જઈશ. હવે થઈ ગયું ચા?
એ આ કરું જ છું.
શું ચા કરસ આમ નકરા ટાઢા વેળા કરસ, જરાય આમ શરીરમાં ફૂર્તિ જ નથી. કલાકથી આ ઉકળે હે તારો બાપ ચા, અંદર નાખ ચા ખાંડ દૂધ.
એ નથી ઉકળતો, મેં ચાખંડ નાખી દીધા એમાં.
બનેવી, તમે શાંતિ રાખો, ચા હજી નથી થયો, તમે બેસો.
એ તું તો કઈ બોલ જ માં, તારા મા બાપ મરતા ગયા માથે મારી માથે જવાબદારી નાખતા ગયા, તું તો ચૂપ જ રે હાવ.
એના મા બાપ તમારા સાસુ સસરા થાય છે, કાંઈક તો માન રાખો.
હવે શું માન રાખું તને? બોલતા બોલતા હવે જીભ આવી હે, બહુ તને જીભ આવી હે, હે બહુ જીભ આવી હે.
બનેવી રેવા દ્યો, બનેવી રેવા દ્યો.
હે એ તું તો બોલ જ માં, જા માગી. હે
એ આ હું આદરું છે? હું રોવો છો ને ધોવો છો?
બા, તમારા દીકરાએ મને બે ત્રણ ઝાપટું મારી દીધી.
હે, હું હું સાંભળું છું આ?
હવે ના બા, ખોટાડીની હે, હવે કાંઈ ઝાપટું નથી મારી. એમ કીધું કે જલ્દી ચા કર, ત્યાં તો રોવા માંડી.
હા બા, તમારા દીકરાએ મને બે ત્રણ ઝાપટ મારી લીધી અને મારી વાત ઉપર વિશ્વાસ ન હતો ને તો પૂછી લ્યો આ જમનાને.
હે જમના,
હા બા, બનેવીએ બેનને બે ત્રણ ઝાપટ મારી અને મને પણ ધક્કો માર્યો.
હે દીકરા, આવું કરાય? તને ખબર નથી કે આપણા ઘરમાં રિવાજ નથી હાથ ઉપાડવાનો?
અરે બા, તમે ક્યાં બે ઉપર વિશ્વાસ કરો? તમને તમારા દીકરા ઉપર વિશ્વાસ નથી બા? હું હાથ ઉપાડું કોઈ દી?
તમે બે બેનું થઈને શું મારા દીકરાને હલકે કરો છો કે મારે છે મારે છે એમ?
હે માં મોગલ, તું જોસ ને ખોટું કેવું બોલે હે મારી નહીં.
અરે બેન, તું ચિંતા ન કર, માં મોગલ બધું જોવે હે મારી બેન. માણસ ખાલી સાંભળવા કાન જ છે, આંખ નથી બેન. તું ચિંતા ન કર બેન, મોગલમાં બધું જોવે હે.
એ એમાં મોગલ માને કઈ વચ્ચે લાવવાની જરૂર નથી. શું બે બેનું ઉપડી હો?
અરે બનેવી, એમાં મોગલ માને વચ્ચે લાવવાની કાંઈ વાત જ નથી. એ તો અમાર બેયને માં નથી ને, એટલે અમારી માં જ ખાલી મોગલમાં હે.
એ એવું હોય તો મોગલ માને હમ ખાવું, બાને નથી માર્યું.
હે સ્વામીનાથ, તમે શું બોલો હો?
એ એવું હોય એવું હોય મોગલ મોગલ માને બાને બાને નથી માર્યું. એ એ એવું હોય
ખમા મોગલને ખમા.
એ એવું હોય મોગલ મોગલ બાને બાને નથી માર્યું.
એ ડાકલિયા
અરે, મારી દીકરીને રંજાડી અને મારા ખોટા હમ ખાધા, હવે ભોગવ તારા પાપની સજા.
એ માં ડાકલિયા.
અરે વહુ બટા, મારો દીકરો હમ ખાય છે. મારો દીકરો કઈ ખોટા હમ તો ખાય નહીં ને. હમ.
કેવા માતાજીના ખોટા સમ ખાય છે. માણસ તો ઠીક, ઈ માતાજીને નથી મૂકતા. મને આટલી આટલી મારી તો મને ખોટી સાબિત કરે છે.
હા બેન, તું છાની રહી જા. માં મોગલ ભેડિયાવાળી ભગુડાવાળી બધું જોવે જ છે. એને આંખે પાટો નથી બાંધ્યો બેન. માં મોગલ બધું જોવે છે. એની પાપને સજા એને જરૂર મળશે બેન, જરૂર મળશે.
એ આ વહુએ તો દી દીધા, શું કરવું ને એ કઈ સમજાતું જ નથી મારે તો. હું એ આ વહુને કામ ન કરવું પડે ને એટલે આ કરે છે, પણ હું કઈ દબાવ એમ નથી હો.
અરે બા, આ શું થયું તમારા દીકરાને?
હે દીકરા, શું થયું તને? શું થાય તને? એ તારો ચા હેઠો મૂક અને જો મારા દીકરાને કંઈક થઈ ગયું છે.
એ શું થાય તમને?
શું થાય દીકરા તને? હે, શું થાય છે? એ જાઓ પાણી લઈ આવો ઝટ, કંઈક દીકરાને મારા કંઈક થઈ જાય. જો શું થાય દીકરા તને? હે, શું થાય છે? એ શું થાય છે તને?
એ તમ એ આમ કેમ કરો તમે? શું થાય તમને?
એ દીકરા, વહુ કંઈક કર હવે, જલ્દી કર, મારા દીકરાને જો કંઈક થઈ ગયું. એ ઠોબારી, આ તારા જ લીધે થયું છે. કયું નો મારો દીકરો કહેતો હતો મને માથું દુખે, ચા કર દે, ચા કર દે, કરી જ નહોતી દેતી. એ દીકરા, તું કેમ આમ માથું કરસ? શું થયું તને મારા દીકરા, શું થયું તને?
એ તમે આમ કેમ કરો હો?
એ એ એ મોગલમાં જો, જો મોગલમાં જો, જો જો મોગલમાં ગયા, જો જો જો
હે, આ મોગલમાં કેમ માન નામ લે છે આનું?
એ તમે આમ કેમ બોલો હો?
શું થયું તને મારા દીકરા?
આમ જો, આમ જો, આમ જો, જો જો.
એ બા, આ કેમ મોગલમાનું નામ લે?
એ જા તારા બાપને બોલાઈ આવ, એને ખબર પડશે. આ ભુવા છે ને, તો જા બોલાઈ આવ તારા બાપને.
હા બા, હમણાં કહું શિવમને.
આમ જો, જો.
એ શિવમ, જા તારા નાના બાપુને બોલાવે, એમ કે છે કે એના બા બોલાવે, એના બાપુને કંઈક થઈ ગયું છે એટલે કંઈક કામ છે.
હા બા, હમણાં બોલાય આવો. એ જય માતાજી બાપુ.
જય માતાજી, જય માતાજી. હું બધા ઘેરે હારાવાના છે ને?
એ માર બા તમને ઘર બોલાવે છે, માર બાપુને કંઈક થઈ ગયું છે.
તો હાલો ને, હું આવું દીકરા, હાલો.
હાલો.
એ દીકરા, કેમ કરસ તું આમ?
એ બા, હમણાં આવે છે મારા બાપ.
એ ભૂતના પેટની, આ તારા લીધે જ થયું છે બધુંય. તું જ કહેતી હતી ને હમણાં રસોડામાં મોગલમાને વચમાં લેતી હતી ને, આ તારા લીધે જ થયું છે બધું. જાયથી કાર મુખારી. દીકરા, શું થયું તને? હાલ તને દવાખાને લઈ જાઉં માં દીકરા.
એ એ મોગલમાં જો, જો મોગલમાં જો, જો મૂકી દો મારો હાથ, મૂકી દો.
ક્યાંય ન
જો મોગલમાં જો, જો મારે જાવું એ, જો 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 જો
ક્યાંય નથી માં દીકરા, મોગલમાં ક્યાંય નથી. શું થાય તને માં દીકરા, શું થાય છે?
જો મોગલમાં જો, જો મોગલમાં જો, જો.
એ માં દીકરા, શું થાય તને?
તું અંતરની વાત જાણે છે આઈ, તુજને મારે કેવું પડે નહીં કાંઈ, તુજને મારે કેવું પડે નહીં કાંઈ. તારી કરણી નજર ચીંદત્યોને સહારે, નમો મંગલા રૂપ મોગલ માળી, નમો મંગલા રૂપ મોગલ માં.
હે માં મોગલ, આજ અમારી ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા. માં તમે ક્યાં છો? માં તમે ક્યાં છો? ભલે ઈ મને મારે, ગમે એમ કરે, કૂટે, પણ માં ગમે એમ તો ઈ મારો ચૂડી ચાંદલો છે. માં એની રક્ષા કરજો, માં એની રક્ષા કરજો. માં તમે ક્યાં છો? માં એને સારું કરી દેજો, માં એને સારું કરી દેજો.
મૂક્યો હાથ માથે લીધા વારણા તે, બંધાવ્યા સુના ઘેર મા પારણા તે, બંધાવ્યા સુના ઘેર મા પારણા તે. લીલી રાખવાળી કહે દાદ માળી, નમો મંગલા રૂપ મોગલ માળી, નમો મંગલા રૂપ મોગલ મા.
એ નાગ નાગ, જો જો નાગ, બા બા, નાગ નાગ નાગ.
એ દીકરા, ક્યાંય નાગ નથી, કાંઈ નથી માં દીકરા.
એ એ મને મને કરડી જાશે બા, કરડી જાશે, નાગ નાગ.
હે મોગલ માં, મારા સ્વામીનાથને સારું કરી દેજો, માં સારું કરી દેજો.
આવો વેવાઈ આવો.
અરે દીકરી, હું થયું બોલતો ખરી, હું છે વ્યવહાર, હું થયું છે?
એ તમાર જમાઈ કયું ના ગાંડા કાઢે છે, હું થયું કઈ ખબર જ નથી પડતી.
એ બાપુ, તમારા જમાઈ ક્યારના ગાંડા કાઢે છે અને બધો કલંક મારી ઉપર આવે છે. બાપુ, હું શું કરું?
અરે દીકરી, કાંઈ તારી પાસે કલંક નહીં આવે વ્યવહાર. મારી માં મેલી બધા હારાવાના કરશે અને હારું થઈ જશે. માં મેલી હારું કરી દે.
એ એવું હોય તો મોગલ માના હમ ખાવું, બાને નથી માર્યું.
એમાં આ મેલી હું થયું?
શું થયું વેવાઈ? વાત તો કરો કઈક, શું થયું?
શું થયું બાપુ?
અને માં મોગલના હમ ખાધા છે, આ એનું રક્તરૂપ છે.
હે માં મોગલ, હવે શું થશે માં?
વેવાણ, આ તમારા દીકરાએ માં મોગલના ખોટા હમ ખાધા છે. આ એના પ્રતાપે આ થયું છે અને મારી દીકરીને ઢોર માર માર્યો છે.
એ વેવાઈ, હવે મારી આંખ ઉઘડી ગઈ છે. હવે અમે તમારી દીકરીને કાંઈ નહીં કહી.
દીકરી, તું માં મોગલને યાદ કર. માં મોગલ તારા વારા જરૂર આવશે.
હે માં મોગલ, આ દીકરી તને આજ સાથ કરે છે માં. એની જનેતા તો નથી માં, પણ જ્યારથી સમજણી થઈ ને ત્યારથી એને તને જ તારી માં માની છે માં. પણ આ દુખિયારી દીકરીની વારે નહીં આવો માં મોગલ? વારે આવો માં, વારે આવો.
તું અંતરની વાત જાણે છે આઈ, તુજને મારે કેવું પડે નહીં કાંઈ, તુજને મારે કેવું પડે નહીં કાંઈ.
હે માં મોગલ, હવે તો તારે આવવું જ પડશે માં. આ દીકરીની વારે આવ માં મોગલ, વારે આવ.
નમો મંગલા રૂપ મોગલ માળી.
અરે, આજે મને મારી દુખિયારી દીકરી યાદ કરે અને હું મોગલ મારી દીકરીના વારે ન જાઉં તો તો મને મોગલને ખોટ લાગે બાપ.
Mogal chedta kado nag kalo nag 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 nag. Mogal chedta kado nag રે મોગલ દેવ જેવી છે માં. એ આઈને આંગળી નો ચિતાઈ કુડા સગર નો ખમા. આરે આરે આઈને આંગળી નો ચિંતાઈ માં, આઈને આંગળી નો ચિંતાઈ કુડા સગર નો ખમા. જન માંડલે પૂજાય રે પૂજાય રે પૂજાય, જન માંડલે રે પૂજાય, પૂછો તેજ કેવી છે મોગા મોગા. mogal chedta kado nag kalo nag nag nag, અરે છેડતા કાલો નાગ રે મોગલ દેવ જેવી છે માં. મોગલ રીજે આપે રાજ, મોગલ દુભે વાવેદા. યાર કોણે આવે આઈ આવે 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 જાય ને કાળ જેવી છે માં. mogal chedta kado nag કાળો નાગ કાળો નાગ, અરે છેડતા કાળો નાગ રે મોગલ જેવી છે માં. એ મોગલ નામ જ્યાં લેવા, મોગલ નામ જ્યાં લેવાય ભૂત પ્રેત ભાગી જાય. મોગલ લાખું માં એક ર મોગલ એક ર મોગલ એક, લાખું માં એક હૃદયા દાન જેવી છે માં.
અરે મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા. આજ હું મોગલ તારા વારે આવી છું બાપ. આજે મારા ખોટા હમ ખાધા હે, હવે આ એને ભોગવવું જ પડશે.
હે માં મોગલ, માફ કરી દ્યો અમને માં, અમને માફ કરી દ્યો.
હે માં, હું તો આજ ધન્ય થઈ ગઈ. માં મોગલ, તમારા દર્શન કરીને હું તો આજ ધન્ય થઈ ગઈ. મારા સ્વામીનાથને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો.
અરે દીકરી, તારા આંસુડા લૂછી નાખ બાપ, હમણાં તારા પતિને હાજો કરવું. અરે દીકરી, હું મોગલ તારા પોકારે આવી હું અને જો તારા દુઃખનો પ્યાલો કરીને પી ન જાઉં તો તો મને મોગલને ખોટ લાગે ઓ બાપ.
હે માં મોગલ,
એ સ્વામીનાથ, તમને સારું થઈ ગયું?
હે દીકરા, તને સારું થઈ ગયું?
હા
જય હો માં મોગલ, તમારો જય હો.
હે માં મોગલ, માફ કરી દેજો માં, માફ કરી દેજો. હવે આવી ભૂલ હું જિંદગીમાં ક્યારેય નહીં કરું માં, ક્યારેય નહીં કરું.
જો આજ પછી મારી દીકરીને રંજાડી તો હું મોગલ મૂકીશ નહીં.
હે માં મોગલ, હવે મારી વહુને મારી દીકરી ઘોડે જ રાખીશ માં.
જય માં મોગલ. હવે માં મોગલે મારી આંખો ઉઘાડી. હવે આજ પછી કોઈ દી માના હમ ખોટા નહીં ખાવ અને તારા ઉપર હાથ ક્યારેય નહીં ઉપાડું.
હવે તમને સમજણ આવી ગઈ હે, બધા પ્રેમથી બોલો.
મોગલ માની જય. જય માં મોગલ.
જય.